સંસ્કારી નગરી વડોદરાનું પેરિસ ગણાતો પાદરા તાલુકો, જે તાલુકાના બાળકોને લાગે છે ભય. પાદરાના ડભાસા ગામે આવેલી એક શાળાના વિદ્યાર્થીઓને રોડ પર અકસ્માતના ભયને પગલે પોતે જ કરી રહ્યા છે પોતાની રક્ષા. કેમ કે શાળાની બાજુમાંથી પસાર થાય છે પાદરા jambusai haighway, જે હાઈવે પર રોજબરોજ થાય છે અનેક અકસ્માત, જેના ભયથી શાળાના બાળકો તંત્રની આશા છોડી પોતાના પર નિર્ભર રહી હાઈવે પર manav sakal રચી હાઈવે પરથી પસાર થાય છે. કેમ કે શાળા પાસે નથી આગળ શાળા છે ના બોર્ડ કે નથી ટ્રાફિક જવાનો, પોતે જ પોતાની શાળાના વિદ્યાર્થીઓની રક્ષા માટે હાઈવે પર manav sakal રચતા જ ધમધમતા હાઈવે પરના વાહનો થંભી જાય છે. સૌ ભણે સૌ આગળ વધે, પરંતુ આમ કેવી રીતે વધશે આગળ? આગળ વધવા માટે કન્યાઓ કરી રહી છે પોતે જ પોતાની રક્ષા. ભણવું છે પરંતુ શાળાઓએ જતા લાગે છે બીક, કેમ કે આ લોહી તરસ્યો માર્ગ ભરખી જશે. ભણતરના મંદિરમાં જવા માટે બાળકો પોતે જ કરી રહ્યા છે પોતાની તેમજ શાળામાં આવતા પોતાના મિત્રની કરવી પડે છે પોતે જ રક્ષા. ભણતર માટે મોટા મોટા વાયદા કરતી સરકારને આ બાળકો નથી દેખાતા કે નથી દેખાતી આ વેદના. પાદરાથી માત્ર આશરે 4 કિલોમીટરના અંતરે આવેલ એક શાળા, જે શાળાના વિદ્યાર્થીઓ કરી રહ્યા છે પોતે જ પોતાની રક્ષા. કેમ કે બાળકો સવાર સાંજ જ્યારે ભણતરના મંદિરમાં જાય છે ત્યારે લાગે છે બાળકોને ડર, કેમ કે શાળાની બાજુમાંથી જ પસાર થાય છે લોહી તરસ્યો માર્ગ. આ માર્ગ કેટલો ભયંકર છે જે રોજબરોજ અનેક અકસ્માતના ભોગ બને છે. જી હા, અમે વાત કરી રહ્યા છે પાદરા જંબુસર હાઈવેની, જે હાઈવે સૌરાષ્ટ્રની મધ્ય ગુજરાતને જોડતો એકમાત્ર માર્ગ છે. આ માર્ગ જ્યાંથી રોજના હજારોની સંખ્યામાં નાના મોટા વાહનો પસાર થાય છે અને અનેક રોજ અકસ્માતનો ભોગ બને છે. આ હાઈવે પર નથી લગાવવામાં આવ્યા સૂચનાના બોર્ડ કે નથી હાઈવે પર કોઈ ટ્રાફિકનો જવાન. પાદરાના ડભાસા ગામ પાસે આવેલી એક શાળા છે જે હાઈવેની નજીક આવેલી છે, જે શાળાએ જવા માટે બાળકોને હાઈવે પસાર કરીને જવું પડે છે.
હું ડભાસા ઇંગ્લિશ સ્કૂલમાં ભણું છું. આ જે રોડ છે તે ખૂબ જ વાહન વ્યવહારવાળો છે, જેથી રોજબરોજના અકસ્માતો સર્જાય છે. તેથી અમારી સ્કૂલના કોઈ વિદ્યાર્થીઓને ઈજા ના પહોંચે તે માટે અમારી સ્કૂલના શિક્ષકો અને આચાર્ય સરે એવો નિર્ણય લીધો છે કે રોજ manav sakal બનાવીને સ્કૂલના વિદ્યાર્થીઓને રસ્તો પસાર કરવામાં આવે છે. તેથી અમે બધા પહેલાં manav sakal બનાવીએ છીએ, પછી રસ્તો બધા વિદ્યાર્થીઓને રસ્તો પાર કરાવીએ છીએ, પછી અમે ઘરે જઈએ છીએ.
પાદરાના ડભાસા ગામ પાસે આવેલી શાળાના વિદ્યાર્થીઓ પોતાના જીવને જોખમે શાળાએ જવું પડે છે. શાળાએ જતા બાળકોએ અકસ્માતથી બચવા કે પોતાની શાળામાં આવતા અન્ય બાળકોને કોઈ અકસ્માત ન નડે તે માટે શાળાના વિદ્યાર્થીઓ પોતે જ manav sakal રચીને રોડ પરથી પસાર થઈ રહ્યા છે. જ્યારે આ manav sakal જોઈને હાઈવે પરના વાહનોને પણ થંભી જવું પડે છે.
ડાભાસા ઇંગ્લિશ school ધોરણ 12માં અભ્યાસ કરું છું. અમારા વિદ્યાર્થીઓને છેક હાઈવે રોડ પર જ અમારું school છે, જેમાં અમારા વિદ્યાર્થીઓને રોડ ક્રોસ કરવામાં ખૂબ તકલીફ પડે છે. તેથી અમે ધોરણ 12, 11, 12ના વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો, આચાર્યશ્રીઓએ નિર્ણય લીધો છે કે અમે બધાય ધોરણ 11, 12ના વિદ્યાર્થીઓ એકબીજાના હાથ પકડીને એક સાંકળ રચીને વિદ્યાર્થીઓને રોડ ક્રોસ, નાના વિદ્યાર્થીઓને રોડ ક્રોસ કરાવીએ છીએ અને પછી અમે બધા છેલ્લે ઘરે જઈએ છીએ.
અહીંયા કોઈ ટ્રાફિકનો જવાન છે ખરો?
ના, કોઈ નથી.
પાદરા જંબુસર હાઈવે પર હજુ સુધી કોઈ ટ્રાફિક જવાન પણ મૂકવામાં આવ્યો નથી કે નથી કોઈ પણ ટ્રાફિકની સુવિધા. આ હાઈવે પર રોજના અનેક અકસ્માત બનતા હોય છે, જેથી શાળાએ જવા માટે બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓની આ manav sakal જોઈને રાહદારીઓ પણ ચોંકી ઉઠે છે.
પાદરાથી જંબુસર જતા રોડ વચ્ચે કોઈ ટ્રાફિક સિક્યુરિટી ન હોવાથી અમારી સ્કૂલના આચાર્ય, શિક્ષકગણ બધા મળીને manav sakal રચી છે. તેમાં અમે બધા જ વિદ્યાર્થીઓ manav sakal રચીને બધા જ વિદ્યાર્થીઓને, બધા જ નાના વિદ્યાર્થીઓને રોડ પાર કરાવીએ છીએ, સલામતથી રોડ પાર કરાવીએ છીએ અને પછી જ અમે જઈએ છીએ ઘરે.
ડભાસા ઇંગ્લિશ સ્કૂલમાં 1000ની સંખ્યામાં બાળકો અભ્યાસ કરે છે, જે શાળા 12 ધોરણ સુધીની છે, જેમાં આજુબાજુના વિસ્તારમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હોય છે. ખાસ કરીને આ શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે, પરંતુ સરકાર દીકરીઓને ભણાવવા માટે મોટી મોટી જાહેરાતો તેમજ વાતો કરે છે, ત્યારે પાદરાના ડભાસાની આ શાળા તરફ પણ એકવાર ધ્યાન લેવું જોઈએ.
અમારી school અહીંયા જંબુસર, પાદરા જંબુસર હાઈવે પર આવેલી છે. તેથી તે હાઈવે પર સખત અકસ્માત થવાની ઘટનાઓ બને છે. તેથી અમારા આચાર્ય સર તથા શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી ભાઈ બહેનોએ એવો નિર્ણય લીધો છે કે બધાને મોટા 11 અને 12ના વિદ્યાર્થીઓની સાંકળ બનાવીને એ સાંકળમાંથી નાના વિદ્યાર્થીઓને પસાર કરીને સલામતીપૂર્વક પસાર કરીને રોડ ક્રોસ કરાવવાનું છે.
Padra Jambusar highway પર આવેલા ડભાસાની આ શાળાની એક વિદ્યાર્થીનીને માર્ગ પસાર કરતી વખતે ગંભીર અકસ્માત નડ્યો હતો, જે વિદ્યાર્થીનીને મોટી ઈજાઓ પણ પહોંચી હતી. ગામ લોકો તેમજ શાળા દ્વારા તંત્રને અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ તંત્ર હજુ સુધી નોંધ ન લેતા શાળાના આચાર્યશ્રીએ પોતે શાળાના વિદ્યાર્થીઓને આદેશ કરી રોજબરોજ શાળામાં આવતા અને ઘરે પરત ફરતા વિદ્યાર્થીઓએ પોતે જ manav sakal રચીને પોતાની રક્ષા કરવા પર મજબૂર બન્યા હતા.
અમારી શાળા Vadodara જંબુસર હાઈવે ઉપર આવેલી શાળા છે અને રોડ ટચ શાળા છે. એ ઉપરાંત કે અમારી શાળામાં આવતા તમામ બાળકો એ ડભાસા ગામના, ઉમરાયા ગામના અને એકલબારાથી આવતા હોવાથી તમામ વિદ્યાર્થીઓએ રોડ ક્રોસ કરીને શાળામાં આવવું પડે છે, જેથી કરીને કોઈકવાર અકસ્માતો સર્જાય છે અને અકસ્માતો થવાને કારણે વિદ્યાર્થીઓને શારીરિક રીતે નુકસાન થાય છે. એ ઉપરાંત કે જેટલા દિવસે હોસ્પિટલાઇઝ હોય એટલા દિવસ એના ભણતર પણ બગડે છે. તો આને અનુલક્ષીને અમારી શાળા તરફથી કે અમારા શાળા મંડળના સૂચનથી અમે એવું નક્કી કર્યું છે કે જે શિક્ષકોને અંતિમ તાસ ન હોય એવા શિક્ષકો અને તમામ કર્મચારીઓ કે જેઓ હાઈવે ઉપર જઈ અને manav sakal વિદ્યાર્થીઓ દ્વારા રચાવી અને નાના બાળકો કે 9 અને 10ના ધોરણના બાળકોને એ રોડ ક્રોસ કરાવીને સામેની બાજુએ મોકલી આપે છે અને ત્યારબાદ અન્ય વાહન વ્યવહાર શરૂ કરવામાં આવે છે. અમે અગાઉ એક વિદ્યાર્થીનીને 10મા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને આ રીતે અકસ્માત થયો હતો, ત્યારે અમે કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ પાદરા અને એસીપી ટ્રાફિક Vadodara ને જાણ કરી હતી. એ બમ્પ માટે કરી હતી અને બમ્પર ત્યારબાદ અમારી શાળાના બંને બાજુએ બમ્પરો એ લોકો દ્વારા પીડબ્લ્યુડી દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે. પરંતુ જો અહીંયા ટ્રાફિક પોલીસની વ્યવસ્થા હોય તો અમારા માટે વધારે સુગમતા પડે, કારણ કે વાહન વ્યવહારવાળા કે ટ્રાફિકવાળી વ્યક્તિઓ કે સ્કૂટર અને કાર લઈને આવતી વ્યક્તિઓ અમારું કદાચ નથી માનતા અને અમારી સામે થાય છે, પરંતુ જો ટ્રાફિક પોલીસ હોય તો એમની સીધી રાહબરી હેઠળ અમારા તમામ વિદ્યાર્થીઓ એ સામે પાર બહુ સરળતાથી જઈ શકે. એટલે છૂટવાના સમય દરમિયાન જો આવી કોઈ વ્યવસ્થા થઈ શકે તો એ અમારા માટે ખૂબ જ લાભદાયક પુરવાર થશે. જય હિન્દ, જય ભારત.
સબસ્ક્રાઇબ કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.